મારું નામ મકવાણા પ્રવીણભાઈ ગોવિંદભાઈ, ગામ ખંભાળા, તાલુકો બળદેવ, જિલ્લો rajkot. માં એવું છે કે આપણે પેલા મામલતદારમાં કેસ ચાલેલો હતો. અમે છેલ્લા 50, 45, 50 વર્ષથી અમે ખેડી ખાઈ છીએ, જેમાં જમીન અમે સરકારી ખરાબો 50 વર્ષથી ખેડી ખાતા હતા. અમારા બાપ દાદા વખતથી ખેડી હતા. 50 વર્ષ પહેલા ખેડૂતો હતો તો આજની તારીખમાં અંદર ખેડી શકતા. એમાં મામલતદારનો કેસ આવેલો, પછી ત્યાંથી નાયક મામલતદારમાં આવેલો, એમાંથી પછી કલેક્ટરમાં કેસ આવેલો. હવે કલેક્ટરમાં કેસ આવેલો ને એમાં કલેક્ટરમાં આપણે એને 90 દિવસની મુદત આપી હતી કે ભાઈ હાલો, તમે આ મારા હુકમથી નારાજ હોય તો તમે 90 દિવસમાં તમે ઉપર જઈ શકો છો, એવી રીતે. હવે એમાં એવું બન્યું કે અમે 90 દિવસની મુદત પહેલાં જ મામલતદારે અમારા પાક ઉપર, મકાન ઉપર, ધારો કે 20 45 દિવસે મામલતદાર અમારા પાક ઉપર, મકાન ઉપર, બધા ઉપર, અમારા અનાજ કરિયાણું ઉપર ને બધા ઉપર બુલડોઝર ફેરવી નાખ્યું. અને અમે એક જ ઘરના 22 જણા રહી છીએ, એક જ ફેમિલી છે અને એક જ મકાનમાં રહી છીએ. અત્યારે અમારે કોઈ જાતનો આશરો નથી, કાંઈ વસ્તુ નથી. કેમ કે અત્યારે કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરવા આવ્યા હતા કે સાહેબ, અમારું આ મુદત તમારા અહીંયા ન્યાયનો, તમારા જ હુકમનો અનાદર કરેલો છે, તો સાહેબ અમને ન્યાય આપવા માટે અમે તમારી પાસે રજૂઆતને આવેદનપત્ર આપવા આવ્યા હતા. ક્યોંકિ એમાં એવું છે કે અમારો હજી 22 જણાનું પરિવાર છે ને એની ઉપર જ ગુજારણ હતું. કેમ કે અમે મજૂરી કરી છે, અમારી પાસે બીજો કાંઈ વિકલ્પ નથી, કેમ કે ખાવા પીવાની બધી વસ્તુની ઈ જ છે. અને અમારો ન્યાય માટે અમે અપીલ પણ ઉપર અપીલ માટે જવાના હતા, કેમ કે સાહેબનો મર્યાદિત 90 દિવસની મુદત હતી. મુદત પહેલા અમને
જમીન સર્વે નંબર શું છે અને ખાસ કલેક્ટરે શું જવાબ આપ્યો?
સર્વે નંબર 328નો ખરાબાનો સર્વે નંબર છે. અને કલેક્ટર સાહેબને આ રજૂઆત કરી તો કલેક્ટર સાહેબે એમ પણ કીધું ચાલો કાંઈ વાંધો નહીં. નાયક મામલતદારને કીધું કે ભાઈ આ લોકોનું આ બનાવ બન્યો, મુદત પહેલા આ બનાવ બની ગયેલો છે, તો કાંઈ વાંધો નહીં, અમને એક મહિનાનું રાશન અને આપણે પહોંચાડવાની જવાબદારી આપી છે કલેક્ટર સાહેબે. બીજા નંબરમાં એવું છે કે મામલતદારે થોડીક પનિશમેન્ટ કહેવાનું કીધું છે કે ભાઈ હું મારી રીતે મારી મુદત પહેલાં તમે આ વસ્તુ બનાવ બની ગયો તો શું કારણે બન્યો. અને મેં મારી અને સાહેબને વળતરની વાત કરી હતી તો સાહેબે એમ કીધું કે કાંઈ વાંધો નહીં.
ખાસ નુકસાન પાકનું.
મેં કીધું તમે થળ તપાસ કરાવો, જોવરાવો કે ભાઈ અમારા ખેતરમાં 50 આંબા હતા એ ઉપાડી નાખી દીધા, અમારું ઓરડીમાં એક અનાજ પડ્યું હતું એ મકાન પાડી નાખ્યું હતું, પછી થાંભલા હતા, પછી પાક વાવેલો હતો પાક લીધો લેવા પણ ન દીધો, એમનો બધે બુલડોઝર ફેરવી દીધું. સાહેબ અંદાજે અમે 2-2.5 લાખની આસપાસ થઈ ગયો છે. માંગ એમ છે કે ભાઈ અમને આમાંથી કંઈક રાહત મળે. કલેક્ટર પાસે આશા એવી છે કે આ મુદત પહેલા જે બનાવ બન્યો કે આપની મુદત હોય અને એમાં અમને આ મુદત પહેલા આ બનાવ બન્યો તો આનું અમને કંઈક રાહત મળે એવી અમને આશા છે.